ભુવાઓને ધ્યાને લેતા કોંગ્રેસ દ્વારા જનજાગૃતિ યાત્રા કાઢવામાં આવી હતી. અકોટાથી મુજમહુડા જતા માર્ગ પર વારંવાર મોટા મોટા ભૂવા પડી રહ્યા છે, જે ત્યાંના સ્થાનિકો અને રાહદારીઓના જીવના જોખમ રૂપ હોય તેમ કહી શકાય. તે બાબતે જાગૃતિ લાવવા અને કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘતા ભ્રષ્ટાચારી તંત્રને જગાડવાના પ્રયાસ રૂપે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અકોટા વિવાંતા હોટલની સામે પડેલા ભૂવાથી શરૂ કરી મુજમહુડા સુધી જનજાગૃતિ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાજપના નેતાઓ પર 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નહીં, 30-30 વર્ષ વિશ્વાસ કરીને વોટ આપ્યા. સામે ભાજપે વડોદરાની પ્રજાને શું આપ્યું? વિશ્વાસઘાત આપ્યો. બીજું શું આપ્યું? તો કે ભ્રષ્ટાચાર આપ્યો, ભય, ભૂખ આપી. અને વડોદરામાં જે પ્રજા કોર્પોરેશનમાં વેરો ભરે છે એ સામે પાણીની સુવિધા નથી આપી શકતા. વારે ઘડીએ ભૂવા પડે. આ રોડ જે અકોટાથી મુજમહુડા જાય છે, આ રોડનું નામ અમે ભુવા રોડ આપ્યું છે. કેમ? કારણ કે 17થી વધારે ભુવા અને 1.75 કરોડનો ખર્ચો આ ભુવાને ભરવામાં. તો ભાઈ, કોના પૈસા તમે દિવાળી કરો છો? આ વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનરે લાઇટો લગાવી જગમગાટ જગમગાટ કરી દીધું. કોના પૈસે ભાઈ? પ્રજાના પૈસે છે. પણ તમારી પેલું કહેવાય ને કે ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. 1.5 કલાક વરસાદ પડ્યો, કુદરતે આ લોકોને સાચો અરીસો બતાવી દીધો કે વડોદરાનો વિકાસ નહીં, વિનાશ કર્યો છે. ભલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ભાજપના નેતાઓને બચાવવા ગમે તેવા તાઇફા કરે, તમે ગરબા રમો, તમે ઝુમકા ગીરા પર ડાન્સ કરો, તમે ક્રિકેટ રમો, પણ વડોદરાની પ્રજા ને ગયા વર્ષનું પૂર યાદ છે. વડોદરાની પ્રજાને યાદ છે કે સ્મશાનના નામે તમે ભ્રષ્ટાચાર કરો છો. વડોદરાની પ્રજાને યાદ છે કે 14 નિર્દોષ લોકો હરણી બોટકાંડમાં મરી ગયા. અને એના સિવાય આ વડોદરાને જે ખાડોદરા બનાવ્યું, મચ્છરો નગરી બનાવી, એ બધું વડોદરાની પ્રજાને યાદ છે. અને આવનાર દિવસમાં પ્રજા અમને સબક પણ શીખવાડશે.